સ્પાર્ક ન્યૂઝ સિનોરમાં ઇન્ડિયા કાર્યકર્તાઓની એક બેઠક યોજાય છે સિનોર અને શાદલી જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓની સંયુક્ત બેઠક યોજાય જેમાં ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા પૂર્વ ધારાસભ્ય ચંદુભાઈ ડાભી સહિત કોંગ્રેસ અને આપ પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા મોંઘવારી બેરોજગારી સહિતના મુદ્દે ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટી ની સરકાર પર આકરા પ્રહારો કર્યા છે ફરી એકવાર વાર ચૈતર વસાવે ફિલ્મી અંદાજમાં ડાયલોગ મારતા જોવા મળ્યા છે આજે ભરૂચ લોકસભાના સિનોર તાલુકામાં ઇન્ડિયા ગઠબંધનના પદાધિકારીઓની મિટિંગ હતી કાર્યકરોની મિટિંગ હતી આમાં તમામ સાથીઓ ઉપસ્થિત રહીને આ મિટિંગને સફળ બનાવી છે અને આવનાર લોકસભાને લઈને અમે રણનીતિ બનાવી છે જે રીતના પૂરા ગુજરાતમાં પૂરા દેશમાં લોકતંત્રને બચાવવા માટે વિપક્ષી દળનું ગઠબંધન થયું છે ત્યારે

ત્યારે પણ હજારો લોકોના ઘરો ખલાસ થઈ ગયા ઘર વખરી નાશ થઈ ગઈ પશુઓ મરી ગયા એનું પણ આજે વર્તન નથી મળ્યું ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં આ વિસ્તારના લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે આ વખતે અમને સમર્થન આપશે અમને આશીર્વાદ આપશે અને મને પૂરો વિશ્વાસ છે કે આ વખતે અમે ભરૂચ લોકસભા જીતીએ છીએ જીતીએ છીએ ને જીતીએ છીએ